જય માતાજી મિત્રો, આપણે એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણે આવી જાય છે એક ફરીથી બ્લોગ લઈને. તો વાવાઝોડું આવ્યું હતું, એમાં ઝાડ ભાજી જશે, આપણે બતાવવાનું છે. તો આપણે બ્લોગમાં બને રહો, તો આપણે બતાવીએ. ચલો ચલતે. આ વાવાઝોડામાં તો ખાસું બધું નુકસાન થઈ ગયું છે. જોઈ લે, આપણે ખાસી નુકસાન થયું. પેલું ભાજેલું આ બાજુ પડ્યું છે, પેલ સાઈડનું, પેલ સાઈડ છે અલગ, એ પણ બતાવીએ આપણા બ્લોગમાં. જો વાવાઝોડાનું લેબરું ભાજી ગયું. હવે નજીક જઈને બતાવીએ. એટલે ભાજી તો ગયું છે, પણ ઘેર લઈ જવું પડશે ઉપાડી. ચલો બતાવીએ, આપણે બ્લોગમાં બને રહો. આપણે બીજું ભાગેલા છે એ બતાવીએ, તો આપણે બ્લોગમાં બને રહો. ચલો આપણે પિન્ટુ પિન્ટુ, ચલો ઓમમાં પેલ સાઈડ હોમાં હેઠળ ભાગેલો છે. જો મિત્રો, આપણે ફાઇનલી ફરતા ફરતા આવી જાય છે. આપણે બાજરી છે એટલે આપણે બાજરી સંભાળીને આમથી આમ નીકળી જઈએ. ચોમાસાનું એટલું લોકેશન મસ્ત થઈ જાય છે ને, તો વિડીયો એટલા મસ્ત આવે છે ને, મજા આવી જાય, શૂટિંગ કરવાની જ મજા આવી જાય. જોઈ લે આપણી બાજરી. જોઈ લે આપણી બાજરી કેટલી મસ્ત દેખાય છે. ખાલી લોકેશન અત્યારનું લાગે છે જબરજસ્ત. આપણે હમણાં પેલા ખૂણા જવાનું છે, તો આપણા બ્લોગમાં બને રહો. બતાવીએ કન જઈને. પેલું અમુક પરી જો ઝાડ, આપણે વચ્ચે ઉપર સરી જઈએ, અંદર જતા રહીએ.
જોઈ લે મિત્રો, એક પેલ સાઈડે લેબડું પડી ગયેલું છે, હુકાઈ ગયેલું છે, મોટું પડી ગયું ભાઈ. એટલા બધા નહીં જઈએ બતાવવા, હા નજીક જે પડી જાય છે એ બતાવી. જો મિત્રો, એક તો આ શેદરો ભાજીને ભાઈ પડી ગયા છે, દેખાય છે. જો મિત્રો, જેટલા એક પેલ સાઈડે લેબડો હુક્કો પડી ગયો છે. જો છે આટલા લઈ દે એટલા નાહી દીધું. જો છે આટલા નાહી દીધું ભાઈ આ બાજુ આના ઉપરથી છે. જોઈ લે, આપણે બતાવીએ કેમેરો ફેવરીએ છીએ બાજુ. જોઈ લે, જેટલી ન જો એટલે જ છે આટલો ભય ન હોય, આટલું બધું વાવાઝોડું આવી. જોઈ લેવાના ઉપરથી છે. એક બીજું આ બાજુ પડ્યું. જો એક પેલું કેનાલ ઉપર મોટો આખો બાવળી જો પડી ગયો. જો એક બાજુનું ખાલી તરી ઊભું છે ને આ બાજુનો ભય પડ્યો. જો એક આ પડ્યું. આપણે ખાલી સંભાળવા નીકળ્યા છીએ અત્યારે. વાવાઝોડું આવે તો બે દાડા થયા, પણ અત્યારે આપણે નીકળ્યા હતા સંભાળવા માટે. જોઈ લો, આ પડ્યું, બાકી ગયેલું છે. ચલો પેલી બાજુ જઈને જોઈએ. પેલું બાવળી શેઠ પડ્યું એટલું બધું દેખાત નહીં. ચલો ઝૂમ કરી થોડું ઘણું દેખાય તો. આ પડી જો, આ બાજુનો આખો લબ્બોય પડી ગયો છે ને પેલી સાઈડનો ખાલી ઊભો છે. ને એક આ લેબડું પડી જો, એક પેનનું પડ્યું પણ એ દેખાત નહીં એટલું બધું. આપણી પેલી બાજરી રહી એક. જો મિત્રો, આપણો બ્લોગ ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો આપણે આવા નવા બ્લોગ આવતા રહો. મિલતે નેક્સ્ટ બ્લોગ મેં. જય માતાજી.